સૌરાષ્ટ્ર પંથકમાં શિયાળા સમયે કમોસમી માવઠું થતા ખેડૂતોના તૈયાર પાક નિષ્ફળ ગયા છે, ત્યારે જેતપુર પંથકના થાણા ગાલોળ ગામના મહેશભાઈ સાવલિયા નામના ખેડૂતે પોતાના 8 વીઘાના ખેતરમાં મોંઘા ભાવના દવા, બિયારણ, મજૂરી ખર્ચ કરીને ડુંગળીના પાકનું વાવેતર કર્યું હતું. એ સાથે જ એક વીઘે ખેડૂતને 17 થી 18 હજારનો ખર્ચો થતો હોય છે. તેમજ ખેડૂતને ડુંગળીનો સારો પાક થવાની આશા હતી, પરંતુ 7 થી 8 દિવસ સુધી કમોસમી માવઠું વરસ્યું, જેથી 8 વીઘા ખેડૂતનો તૈયાર થયેલો ડુંગળીનો પાક નિષ્ફળ જતા ખેડૂતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો હતો. હવે ખેડૂતને ડુંગળીના પાકમાંથી મજૂરીનો ખર્ચ પણ ન નીકળે ત્યારે એવામાં પોતાના ખેતરમાં ઘેટા બકરાના પશુને ચરાવવા માટે ખુલ્લો મૂકી દીધો હતો. ત્યારે આ ખેડૂતને સરકાર તાત્કાલિક સહાય જાહેર કરીને ખેડૂતોને આપે તેવી માંગ પણ કરવામાં આવી હતી, જેથી ખેડૂતો આગળનું વાવેતર કરી શકે.
મહેશભાઈ, ગામ થાણા ગાલોળ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. મારે આજથી 10 વીઘાની ડુંગળી છે. આમાં કમોસમી વરસાદને કારણે 8થી 10 દિવસ સતત આની માથે કમોસમી વરસાદ થયો, જેથી કરીને મારો સંપૂર્ણ ડુંગળીનો નાશ નિષ્ફળ થઈ ગયો છે. જેથી હવે આમાં મારે 18થી 20 હજારના, 18થી 17થી 18 હજારનો મિનિમમ મારે ખર્ચો થયો છે. અત્યારે હું જો આને ઉપાડી અને આની મજૂરી ચડાવું તો આમાં મારે મજૂરીના નથી થાય. જેથી મારે સરકારશ્રીને હું તમારા ન્યૂઝ તરફથી એટલું કહેવા માગું છું કે તમામ ખેડૂતને યોગ્ય વળતર મળે એવી મારી વિનંતી છે. અને બીજું, તમારા ન્યૂઝના માધ્યમથી હું એ કહેવા પણ માગું છું કે ઓલ ગુજરાત સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં, તમામ તાલુકામાં સતત 100% નુકસાની છે. એટલે આમાં કોઈ એક જિલ્લો કે એક તાલુકો કે એવું નથી, ઓલ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં નુકસાની છે. બધા ખેડૂતોને યોગ્ય વળતર મળે એવી મારી સરકારશ્રીને વિનંતી.